હું ગોધરા ચોર્યાસી બ્રાહ્મણ પંચના પ્રમુખ શ્રી સતીશ વ્યાસ. ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા વર્ષોની પરંપરા મુજબ જે ચાલી રહી છે એ પ્રથાને હું આજે પણ હું ચલાવી રહ્યો છું. ગોધરામાં રથયાત્રાનો રથયાત્રા કાઢવા માટેનો સમય, ભગવાન શ્રી જગન્નાથની રથયાત્રા સાડા ત્રણ વાગે રણછોડજી મંદિરથી નીકળી બાવાની મઢી પાસે જઈ, ત્યાંથી લાલબાગ જઈ અને ચર્ચ અને વિશ્વકર્મા ચોકથી સોનીવાડ થઈ અને પરત રણછોડજી મંદિર આવશે. આ રણછોડજી મંદિર પાસેથી જે ભગવાન જગન્નાથની રથયાત્રા વર્ષોથી નીકળે છે અને દરેક ભાવિ ભક્તો એમાં જોડાય છે. વર્ષોથી જે રથયાત્રા જોડા ચાલતી હતી એના કરતાં અતિ ઉત્સાહ અને અતિ આકર્ષિત થઈ અને આ રથયાત્રા ભગવાનની આપણે સમૂહમાં કાઢીએ છીએ અને દરેક ભાવિ ભક્તો એમાં પ્રેમથી જોડાય છે અને ખૂબ દર્શનનો લાભ લે છે. જય રણછોડ, જય રણછોડ, જય રણછોડ.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.